ઠંડા પ્રદેશમાં અને રાસાયણિક ખાતર દવાના ઉપયોગ થકી જ સ્ટ્રોબેરીની ખેતી થાય એ વાતને પંચમહાલ જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોએ ખોટી સાબિત કરી બતાવી છે. ગોધરાના પીપળિયા, તરવડી અને ભામૈયા ગામમાં ખેડૂતોએ પ્રાકૃતિક પદ્ધતિ આધારિત સ્ટ્રોબેરીની ખેતી કરી આવક મેળવી રહ્યા છે.
છેલ્લા પંદર વર્ષથી આમ તો ખેતી કરું છું, પરંતુ બાપ દાદાઓ જેમ કરતા હતા મકાઈ, ઘઉં, ચણા અને રીંગણી, મરચી, ટામેટીની ખેતી કરતા હતા, પણ મેં હાલ છેલ્લા ચાર પાંચ વર્ષથી પ્રાકૃતિક અને અન્ય કે જે ઠંડા પ્રદેશમાં થાય છે એવી સ્ટ્રોબેરીની ખેતી તરફ હું વળ્યો છું. હવે આ ખેતીમાં એક એ વસ્તુ છે કે ઓછી જમીનમાં સારી એવી આવક આપણને મળી રહે છે અને આપણને એમાં ખર્ચ પણ ઓછો થાય છે. આ ખેતી હું તદ્દન રાસાયણિક ખાતર વગર જીવામૃત, ઘન જીવામૃત અને જે આયામ, જે પાંચે આયામો જે છે એનો હું ઉપયોગ કરું છું. સ્ટ્રોબેરીની ખેતીની અંદર શું છે કે આમ તો આ આચ્છાદનની અંદર અમે ઘઉંનું પરાળ કે ડાંગરનું પરાળ એવું નાખતા હોઈએ છીએ, પણ ફળ બગડી ના જાય એટલા માટે મારે થોડું મલ્ચિંગ કરવું પડ્યું છે. આ એટલું એક આયામ નથી થતું. બાકી અમે પ્રાકૃતિક ખેતીની દ્રષ્ટિએ જે આના સ્ત્રોત છે, જે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર છે, એ એ પણ હું દસ પર્ણી અંક છે એનો પણ હું ઉપયોગ કરું છું. અને એ આપણે બહારથી કશું જ લાવવું પડતું નથી, હું ઘરે જ જાતે બનાવું છું આ બધા આયામો અને શસ્ત્રો. આ શસ્ત્રોનો ઉપયોગ કરી જે જીવાત અને ચૂસિયા પ્રકારની જીવાતનો સામે આપણે રક્ષણ મેળવતા હોઈએ છીએ.
પ્રથમ પીપળિયા ગામના ખેડૂતે સ્ટ્રોબેરીના રોપા મેળવી ખેતી કર્યા બાદ મળેલી સફળતા નિહાળી અન્ય ખેડૂતોએ પણ એમાંથી પ્રેરણા મેળવી હાલ સ્ટ્રોબેરીની ખેતી કરી છે. હાલ ગોધરા તાલુકાના ત્રણ ગામમાં સ્ટ્રોબેરીની ઉપજ થતાં જ ખેડૂતોએ ગોધરામાં પ્રાકૃતિક ઢબે તૈયાર થયેલી સ્ટ્રોબેરી વેચવાનું શરૂ કર્યું છે, જે ખરીદવા ગ્રાહકો હોંશે હોંશે આવી રહ્યા છે. એકદમ કિફાયતી ભાવ અને કુદરતી ખાતર દવા થકી તાજી સ્ટ્રોબેરી ખરીદી ગ્રાહકોમાં ખૂબ જ ખુશી જોવા મળી રહી છે.
અમારા અમારા ઘરે પહેલાં તો જે પૂર્વજો કરતા હતા એ જ ખેતી અમે કરતા હતા, જેમ કે મકાઈ, ડાંગર, તુવર એ જ કરતા હતા અને એમાં અમને સારી એવી આવક પણ નથી મળતી. અને જ્યારથી અમારા ગામમાં સદગુરુ સંસ્થામાંથી એક્સિસ બેંક પ્રોજેક્ટ આવ્યો અને અમને એવું કીધું કે સ્ટ્રોબેરીની ખેતી કરવાથી તમને આટલો ફાયદો થશે, તો અમે અમારા ઘરે સ્ટ્રોબેરીની ખેતી સ્ટ્રોબેરીના રોપા વાવ્યા છે અને અમને સંસ્થાના માર્ગદર્શન હેઠળ અમે સ્ટ્રોબેરી પણ કરી છે. અને અત્યારે મેં દસમા મહિનામાં સ્ટ્રોબેરી વાવી હતી અને અત્યારે મારે ફ્રૂટિંગ પણ ચાલુ થઈ ગયું છે અને વેચાણ પણ થાય છે. રોજના મારે દસથી વીસ બોક્સ વેપારીઓને થકી કે પછી કે આજુ આજુબાજુ પણ આપીને મારે આવક મળે છે મને. અને સ્ટ્રોબેરીની ખેતી પહેલાં તો આપણે ઠંડા પ્રદેશમાં થતી હતી, અત્યારે અમારા ગામમાં એટલે કે અમારા આ રેતાળ જમીન છે તો પણ સ્ટ્રોબેરીની ખેતી સક્સેસફુલ રહી છે.
જો કે સ્ટ્રોબેરી વેચાણ માટે યોગ્ય માર્કેટના અભાવે પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે.